નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ ઊંઝા નવસોથી છેતાળીસો વીસ રૂપિયા, બોટાદ અગિયારસોથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, રાજકોટ એક હજારથી ચૌદસો રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ ઊંઝા છેતાળીસો વીસથી પાંચ હજાર નવસો પચાસ રૂપિયા, બોટાદ પિસ્તાળીસો દસથી પાંચ હજાર ચારસો એંસી રૂપિયા, રાજકોટ પિસ્તાળીસો પચાસથી પાંચ હજાર પાંચસો સાઠ રૂપિયા, મોરબી સુડતાલીસો પચાસથી પાંચ હજાર ચારસો દસ રૂપિયા, અમરેલી પચીસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો ત્રેવીસ રૂપિયા, જામનગર ત્રણ હજાર પચાસથી પાંચ હજાર ત્રણસો પંદર રૂપિયા, જુનાગઢ પિસ્તાળીસો દસથી પાંચ હજાર બસો પચાસ રૂપિયા, જસદણ પિસ્તાળીસોથી પાંચ હજાર ત્રણસો પચાસ રૂપિયા, ગોંડલ ચાર હજાર વીસથી પાંચ હજાર ચારસો એકસઠ રૂપિયા.